નમસ્તે દર્શક મિત્રો, આજે એક સારા સમાચાર છે. હમણાં થોડી વાર પહેલા જ IFFCOના જે ચેરમેન છે એક ગુજરાતી બન્યા છે. સારી બાબત છે. ભારતીય જનતા પાર્ટીના એક નેતા હારી ગયા છે, એક નેતા એમાં જીત થઈ. સહકારી સંસ્થા છે, ભારતની સૌથી મોટી સહકારી સંસ્થા છે અને એમાં આ આખી ગેમ રમાય છે. જયેશ રાદડિયા કે જે જે વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે અને પ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમની ઇફકોમાં જીત થઈ છે. અને બિપિન ગોતા કે જે આપણા અમદાવાદના છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એમની હાર થઈ છે. લોકસભાની ચૂંટણીમાં બિપિન ગોતાએ ઘાટલોડિયા વિસ્તારમાં એના ઉમેદવારને, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે ઘણી બધી મહેનત કરી, પરંતુ આ ચૂંટણીમાં તો એ હારી ગયા છે. બીજા એક સમાચાર એ મહત્વના છે કે દાહોદ લોકસભા વિસ્તારમાં જે ડામોરના કુપુત્રએ જે મતદાન મથક ઉપર ગોલમાલ કરી હતી, ઈવીએમ હાથમાં લઈને પોતાનો વિડીયો ઉતારેલો હતો, મત બૂથ બૂથ ઉપર કેપ્ચર કર્યું હતું, એ કેપ્ચર કરનારની ધરપકડ પોલીસે કરી હતી અને આ બૂથ ઉપર ફરીથી મતદાન થઈ રહ્યું છે. કદાચ જો એ વિડીયો વાયરલ ન થયો હોત તો બની શકે કે ફરીથી આજે મતદાનની જાહેરાત ન કરી હોત, કારણ કે દાહોદ લોકસભા મત વિસ્તારમાં ગરબડ જે થઈ હતી એ વિડીયો એને પોતે જ ઉતાર્યો હતો અને પછી જ એને લાઈવ કર્યું હતું અને બહાર આવ્યું હતું. બૂથ નંબર બસો ને વીસ પર ફરીથી મતદાનની આજે કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેરાત કરી છે હમણાં થોડી વાર પહેલાં જ, અને હવે સત્તાવાર રીતે પણ ગાંધીનગરથી જાહેરાત થઈ રહી છે. રમેશ ભાભોર કે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતા છે, એનો પુત્ર વિજય ભાભોર એના કરતૂતો જે હતા એના કારણે ગુજરાતે નીચા જોવું થયું હતું અને આખા દેશમાં એનો વિડીયો વાયરલ થયો હતો. આ બૂથ ઉપર ફરીથી સાંજે છ વાગે મતદાન થવાનું છે અને એટલા માટે સંતરામપુર તાલુકાની જે પરથાણા ગામનું બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, એમાં બોગસ મતદાન કરીને પોતાના ભારતીય જનતા પાર્ટીના નેતાને જીતાડવા માટેની આખી એની ચાલ હતી. પ્રિસાઇડિંગ ઓફિસરને પણ ચૂંટણી પંચે નોટિસ પાઠવી છે આના સંદર્ભમાં. એટલા માટે આ મુદ્દો આખો આખા દેશમાં ગંભીર બની ગયો છે કે ગુજરાતમાં કઈ રીતે આવું થઈ શકે છે, એક ઉમેદવારને જીતાડવા માટે બોગસ મતદાન કઈ રીતે થઈ શકે છે. અને આ વિડીયો વાયરલ ઘણા બધા લોકોએ કર્યો હતો, એની તસવીરો પણ જાહેર થઈ હતી. વિજય ભાભોર યુવક અને બીજી ઘણી બધી બાબતો એની સામે બહાર આવી હતી. આવી આવી અનેક બાબતો બહાર આવી હતી કે જેમાં બોગસ મતદાન થતું હતું.
બોગસ મતદાન આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે કે મતદારોના આંગળી ઉપર નિશાનીઓ કરીને એને થોડા રૂપિયા આપીને એને તાત્કાલિક એવું કહેવામાં આવે કે હવે તમારું મતદાન થઈ ગયું છે, તમે જતા રહો. આ દ્રશ્ય આપણે જે જોઈ રહ્યા છીએ એ એક પૈકીનું એક દ્રશ્ય છે કે જે અમદાવાદના એકલા કેટલાક વિસ્તારોનું આ દ્રશ્ય છે. તો આવા તો અનેક જગ્યાએ ઘટનાઓ બની છે. બોગસ મતદાનથી ફાયદો કોને થાય છે? સ્વાભાવિક છે કે જે ઉમેદવાર હોય અને જે ઉમેદવાર, જો આપણે દ્રશ્ય જોઈ રહ્યા છીએ, આંગળી ઉપર નિશાન કરવામાં આવી રહી છે કે મહિલાના, અને જો બીજે માણસ બેઠો છે એને પૈસા પણ હાથમાં આપે છે. આ દ્રશ્ય એવું છે કે આખો રોડ બ્લોક કરી દેવામાં આવ્યો છે વગદાર વગદાર નેતાના વિસ્તારોમાં, જેથી કરીને અહીંથી લોકો સરળતાથી પાસ ન થઈ શકે અને મતદાન કરવા ન જઈ શકે. અને ઘણા લાંબા સમય સુધી આ ટ્રક આ રીતે મૂકી દેવામાં આવી હતી, ઘણા લાંબા સમય સુધી રિક્ષાને નીકળવું હોય તો પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ છે. તો મતદા મતદાતાઓ પોતાના વાહનો લઈને ન જઈ શકે એ પ્રકારના દ્રશ્યો પણ અહીંયા સર્જાયા હતા ગુજરાતમાં. આપણે જોઈ રહ્યા છીએ કે એક ગ્રુપ એવું છે કે જે મતદાર મિત્ર તરીકે બતાવે છે કે અમે મતદાર મિત્ર છીએ, પરંતુ કેટલીક જગ્યાએ આવા ગ્રુપ દ્વારા બોગસ મતદાન થયું હતું. આવા ગ્રુપ દ્વારા બોગસ મતદાન થયું હતું. કેટલાક ચોક્કસ નેતાઓને એનાથી ફાયદો પણ થયો હતો, સ્વાભાવિક છે. પણ પાંચ લાખની લીડ મેળવવા માટે, છ લાખની લીડ મેળવવા માટે, આઠ લાખની લીડ મેળવવા માટે, દસ લાખની લીડ મેળવવા માટે આવા જે માલ પ્રેક્ટિસ કરવામાં આવે એ કોઈ પણ રીતે કોઈ પણ રીતે વાજબી તો નથી જ. શા માટે આવું મતદાનના દિવસે આવું કેમ થઈ શકે? ગંભીર બાબત તો છે જ આ આખી. ચૂંટણી પંચે આવી બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ ખરેખર. આવા દ્રશ્યો જ્યારે જોવા મળે ત્યારે ગુજરાત માટે શરમજનક કહેવાય. ગોલમાલ કરવામાં આવે મતદાનમાં તો એ તો એ તો કઈ રીતે થઈ શકે? જાહેરમાં દેખાવો આ રીતે કરવામાં આવે અને મતદાર મિત્ર તરીકે આ આ એક દ્રશ્ય એવું છે કે જ્યાં મતદારોને બહારના મતદારોને લાવીને મતદાન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. અમદાવાદની નજીકનું દ્રશ્ય છે.
આદિવાસી વિસ્તારોને માંથી મજૂરો લાવવામાં આવ્યા હતા અને એક મજૂરને એક મતદાન કરવા માટે પાંચસો રૂપિયા આપવામાં આવતા હતા. તો આ ટ્રેક્ટરમાં ભરીને આ રીતે અનેક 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 મજૂરોને લઈ જવામાં આવ્યા હતા અને મતપેટીમાં મત નાખવામાં આવ્યા હતા. તો આ આ રીતે જો બોગસ મતદાન થતું હોય તો સ્વાભાવિક છે કે કોઈ એક ચોક્કસ ઉમેદવારને વધારે મત મળી શકે છે. આવી મતદાનની મત મતદાનમાં આવી ગોલમાલ થઈ શકે છે, ગોલમાલ થઈ છે. એક એક આ પ્રકારના એક એક મતદારે એક એક મતદારે એક મતથી લઈને ચાર મત સુધી પણ આવા મત આપ્યા છે. અને બીજી બાજુ બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર કે જે આગલી રાત સુધી, મતદાનના આગલી રાત સુધી એ જીતની હરીફાઈમાં હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે નવા સવા નેતા છે ભારતીય જનતા પાર્ટી માટે ડોક્ટર રેખાબેન ચૌધરી, એની સામે બરાબરની ટક્કર લીધી હતી ગેનીબેન છેક સુધી.
જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને.
પણ
આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી. પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે
તો આ અત્યંત ગંભીર બાબત કહેવાય, ખરેખર ગંભીર બાબત છે આ પ્રકારની. આ પ્રકારે મતદાન કરવું એ કોઈ પણ રીતે વાજબી નથી. મતદારોને ધમકાવવા, દબાવવા અને મત મતદાન કરતા રોકવા, આવી બધી બાબતો થાય એ તો કોઈ પણ રીતે વાજબી તો નથી જ. અને ગેનીબેને બરાબર એનો અવાજ ઉઠાવ્યો છે. એણે એને પોતે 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 જ આ વિડીયો જાહેર કર્યો હતો, પોતે જ વિડીયો ઉતારેલો હતો. અને આ રીતે જ્યારે થાય ત્યારે સ્વાભાવિક છે કે ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારીઓ સામે પણ પ્રશ્નો ઊભા કરવામાં આવે. આ વખતની ચૂંટણીમાં જનરલી આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે ચૂંટણી પંચના અધિકારીઓ દબાણ હેઠળ કામ કરી રહ્યા હતા, દબાણ હેઠળ કામ કરી રહ્યા હતા. ગુજરાતમાંથી ચાર તો પ્રધાનો છે કેન્દ્ર સરકારના, ત્યાં સૌથી વધારે વધારે પ્રેશર જોવા મળતું હતું. એ પોરબંદર હોય, રાજકોટ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, કે ગાંધીનગર પણ હોય, તો આ દરેક જગ્યાએ આ જે ચાર પ્રધાનો છે એ ત્યાં સૌથી વધારે પ્રેશરમાં અધિકારીઓએ કામ કર્યું છે. દાંતા પ્રાથમિક પ્રાથમિક મતદાન જે દાંતા તાલુકાનું જે ઘરેડા પ્રાથમિક શાળા જે છે એ મતદાન મથક ઉપર જે જે રીતે ગેનીબેને જાહેરાત કરી એ રીતે કોંગ્રેસ પક્ષ આ વખતે છે એકદમ તદ્દન માયકાંગલો જણાયો છે. એનું જે કાનૂની કામ કરતું તંત્ર જે છે એકદમ કોઈથી દબાતું હોય એ પ્રકારે કામ કરેલું છે. કારણ કે અનેક ફરિયાદો ઉમેદવારોએ કરી છે કે અમારા વિસ્તારમાં આ રીતે બોગસ મતદાન થઈ રહ્યું છે, તમે એને અટકાવો. પરંતુ કોંગ્રેસે એની ફરિયાદો કરી છે કે કેમ એ પણ ઉમેદવાર જાણતા જાણી શકતા નથી. ઉમેદવારો તો નથી જાણી શકતા, મીડિયા માગે છે જ્યારે ત્યારે આજ કોંગ્રેસના જે મીડિયા સાથે જોડાયેલા લોકો જે છે એ એની વિગતો પણ આપતા નથી. શક્તિસિંહ જાણતા જ હશે આ બધું. શક્તિસિંહ પણ જો કે આમાંથી એને કદાચ એને પણ ધ્યાન દોરવામાં આવતું, કારણ કે શક્તિસિંહે જ્યારે મતદાનનો મતદાનના દિવસે લોકોને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરતા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ત્યારે એણે મુદ્દો ઊભો કર્યો હતો કે એક પેનમાં કમળનું કમળનું જે ચિહ્ન છે એ પેનનો ઉપયોગ કરવામાં રહ્યો છે જે તે બૂથની આસપાસના સો મીટરની બહાર. આ એક સામાન્ય મુદ્દો છે, એમાં કોઈ એટલો બધો મુદ્દો નહોતો. પરંતુ ખરેખર તો શક્તિસિંહે પોતે જે બોગસ મતદાનો થઈ રહ્યા હતા અનેક જગ્યાએ, એની અમદાવાદની ઓફિસની આસપાસના વિસ્તારોમાં, કોંગ્રેસની અમદાવાદની ઓફિસની આસપાસના વિસ્તારોમાં બોગસ મતદાન થઈ રહ્યા હતા, એને અટકાવવા માટે એની એની વાત રજૂ કરવા માટે કોઈ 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 જ પ્રયાસો નથી થયા શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ. શા માટે આવું થયું? કદાચ બની શકે કે એમને જે કેટલાક દબાયેલા લોકો છે ભાજપના નેતાઓના અંડરના, એના પ્રેશરમાં જે કામ કરી રહ્યા છે એની આસપાસના નેતાઓ, એને કદાચ ધ્યાન ન દોર્યું. બાકી શક્તિસિંહ તો બોલે એમ છે, એણે તો અનેક ખેરખાઓ સામે આંદોલનો કર્યા છે, ચાહે અદાણી હોય, રિલાયન્સ હોય કે કોઈ પણ હોય, નિરમાને બાદ કરતા કોઈ પણ હોય, એની સામે હંમેશને માટે બોલતા રહ્યા છે. અને અદાણી સામે તો એને અનેક વખત નિવેદનો આપ્યા છે. આટલા મજબૂત લોકો સામે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે, નરેન્દ્ર મોદી સામે એને અનેક વખત રજૂઆતો કરી છે. અમિત શાહ સામે પણ એમણે રજૂઆતો કરી છે. પરંતુ ખબર નહીં કેમ એ આ વખતે એમની પાસે વિગતો પહોંચાડવામાં ન આવી તો જ આવું બની શકે. કેટલી બધી ફરિયાદો થઈ છે, કેટલી બધી, છતાં પણ કંઈ આગળ નથી થયું. બનાસકાંઠામાં જે ઘટના બની એ અત્યંત ગંભીર હતી. ગેનીબેન પોતે બહાર આવવું પડ્યું છે એના માટે કે દાંતા વિધાનસભામાં ઓગણસાઠ ટકા મતદાન બપોરે ત્રણ વાગ્યા સુધીમાં થઈ ચૂક્યું હતું. ઓગણસાઠ ટકા એવો એવો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. આટલું બધું મતદાન કઈ રીતે થઈ શક્ય બને?
કેટલાક કાર્યકરો તો એવું કહે છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતા બનાસકાંઠામાં કે જે ડેરી સાથે જોડાયેલા છે, મેડિકલ કોલેજ સાથે જોડાયેલા છે અને ગાંધીનગર સાથે પણ સારી રીતે જોડાયેલા છે, એમણે આ પોતાના પોતે જેને ટિકિટ અપાવી છે એને જીતાડવા માટે આ બધી ગોલમાલ કરી હોવાનું માનવામાં આવે છે. અને કેટલાક નજીકના લોકો તો એવું કહે છે કે ગેનીબેન જીતે એમ હતા, જીતવાની પૂરેપૂરી શક્યતા હતી, પરંતુ એટલું બધું બોગસ મતદાન થયું છે કે એના કારણે એને કદાચ પચાસ હજાર મતની હારનો સામનો કરવો પડે. આટલા વ્યાપક પ્રમાણમાં બોગસ મતદાન થતું હોય, આપણી પાસે તો કેટલા બધા ઉદાહરણો આવે, કેટલા બધા વિડીયો આવેલા છે. એ અત્યંત ગંભીર બાબત છે. અલગ અલગ વિસ્તારોમાં આ થાય એ પણ કોઈ વાજબી નથી. શાહપુર વોર્ડના પણ એમાં એક આઠ નંબર આઠ બૂથ ત્રેપનમાં પણ કેટલીક ફરિયાદો થઈ હતી, પોલીસ કર્મચારીઓ સામે પણ ફરિયાદો થઈ હતી. ચૂંટણી પંચે પણ ફરી મતદાનનો આદેશ આદેશ આપવો પડે એક બૂથ ઉપર, એ પણ અત્યંત ગંભીર બાબત છે. અને રાજ્યના જે મુખ્ય ચૂંટણી અધિકારી જે છે શ્રીમતી પી ભારતી, એણે એણે મતદાન પૂરું થયું ને થોડા કલાકો પછી જાહેરાત કરી કે રાજ્યમાં પચીસ સંસદીય વિસ્તારોના, કારણ કે પચીસમાં ચૂંટણી હતી, ઓગણપચાસ હજાર બૂથ ઉપર ઓગણપચાસ હજાર એકસો ને ચાલીસ બૂથ ઉપર અઢારસો ને વીસ મતદાન મથકોમાં બે બીયુએસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમાં આજે ઈવીએમના જે ઘટના બની સાંજે પાંચ વાગ્યા સુધીમાં એકસો ને સોળ ઈવીએમ ખોટકાઈ ગયા હતા. આ મોટો આંકડો છે, એકસો એકસો સોળ ઈવીએમ અટકાઈ ગયા એટલે લગભગ ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકા જેવું થાય છે. અને બીયુ તો એકસો ચૌદ ખોટકાઈ ગયા હતા, એ પણ ત્રેવીસ ટકાની આસપાસ થાય છે. અને સીયુ જે છે ત્રણસો ને ત્યાસી એટલે કે ઇઠ્યોતેર ટકા, ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર ટકા સીયુ એટલે વીવીપેટ એ બદલવા પડ્યા હતા. તો આ આટલા મોટા પ્રમાણમાં જો ફેરફારો થતા હોય ઈવીએમમાં તો લોકો સ્વાભાવિક છે કે એની સામે આંદોલન કરે. આ વખતે આખા દેશમાં બહુ મોટું આંદોલન થયું, જોકે સુપ્રીમ કોર્ટમાં જીત નથી થઈ, સુપ્રીમ કોર્ટે ફગાવી દીધો છે મુદ્દો, પરંતુ લોકોની માંગણી છે કે ઈવીએમ મશીનમાં કેટલીક જગ્યાએ ગોલમાલ શક્ય છે અને એટલા માટે બેલેટથી હવે પછીની જે પણ ચૂંટણી આવે વિધાનસભા અને લોકસભાની, એમાં બેલેટથી મતદાન થાય એવી માગણી કરી રહ્યા છે.
કારણ કે આ વખતે જો કે ગુજરાતમાં એકંદરે કાયદોની વ્યવસ્થા સારી રહી હતી, બહુ મોટા પ્રમાણમાં મશીનો સામે ફરિયાદો પણ જોવા નથી મળતી, સિવાય કે બૂથ કેપ્ચરિંગથી લઈને એકાદ જે ઘટના બની હતી એને બાદ કરતા. ભારતની ચૂંટણી પંચ દ્વારા આઠ એલર્ટ આપવામાં આવ્યા હતા ગુજરાતના ચૂંટણી તંત્રને, જેમાં ઈવીએમ અંગેના ત્રણ એલર્ટ હતા. તો આ જે ભાભોરનો કિસ્સો હતો એ પૈકીનો, એમાં એ ત્રણ પૈકીનો એક હતો કે કેમ એનો કોઈ ઉલ્લેખ નથી કરાયો. આદર્શ આચારસંહિતા ભંગની માત્ર એક જ ફરિયાદની ભારતીય ચૂંટણી પંચે એલર્ટ આપ્યો હતો અને અન્ય ચાર એલર્ટ આપવામાં આવે. એલર્ટ એટલે અત્યંત ગંભીર પરિસ્થિતિ હોય ત્યારે એલર્ટ આપવામાં આવે છે. અને લગભગ પાંચ હજાર એકસો ને અઢાર જેટલી ફરિયાદો સી વિજિલના માધ્યમથી લોકોએ ઓનલાઈન કરી હતી. આ મોટો મોટો આંકડો કહી શકાય. પાંચ હજાર એકસો ને અઢાર ફરિયાદો એટલે ઘણી મોટી ફરિયાદો કહેવાય. તો એનો મતલબ એ થયો કે ક્યાંક એવું ગોલમાલો ચાલી રહી હતી કે લોકો ફરિયાદો કરી કરીને થાકી જતા હતા. સી વિજિ સી વિજિલ દ્વારા લગભગ પાંચ હજાર ત્રણસો ને પંદર ફરિયાદો થઈ હતી. તો આ આમાં ગોલમાલ પણ થઈ હોઈ શકે છે. તો એ કોના ફાયદામાં થઈ હશે? મતદાનમાં ગોલમાલ જે થઈ છે એમાંથી ફાયદો કોને થયો એ પ્રશ્ન આજે લોકો ચૂંટણી પંચને પૂછી રહ્યા છે. નેશનલ ગ્રીવન્સીસ સર્વિસ પોર્ટલ જે છે એમાં એમાં બધી લોકોએ ઓનલાઈન ફરિયાદો કરી છે. જે નથી ફરિયાદ થઈ એની તો કોઈ વાત જ નથી અહીં. આદર્શ આચાર સંહિતાની ફરિયાદો જે છે પ્રીપોલ ડે સુધીમાં લગભગ પંદર હજાર પાંચસો ને એક્યાસી અને બધે અત્યાર સુધીમાં ચૂંટણી પતી ગઈ ત્યાં સુધીમાં લગભગ સોળ હજાર જેટલી ફરિયાદો થઈ હતી. સોળ હજાર, વિચાર કરો, સોળ હજાર ફરિયાદો એટલે શું થયું? એકાવન હજાર બૂથ છે, પચાસ હજાર છસો બૂથ છે, એમાં સોળ હજાર ફરિયાદો, તેત્રીસ પાંત્રીસ ટકા જેટલા બૂથ વિસ્તારોમાં ફરિયાદો સરેરાશ કહી શકાય. તો આટલી મોટી ફરિયાદો જ્યારે થતી હોય ત્યારે ચૂંટણી પંચે ખરેખર વિચારવું જોઈએ કે એના અધિકારીઓ નીચલા લેવલ ઉપર શું કામ કરી રહ્યા છે, શા માટે લોકોએ ફરિયાદ કરવી પડે છે આચારસંહિતાની. આચારસંહિતા મોટાભાગના ભંગ ત્યારે જ કરતા હોય છે કે જે સત્તા પર બેઠેલા લોકો હોય છે, મોટાભાગે મોટાભાગે સો ટકા નથી કહેતા પણ એંસી ટકા તો એવા એવા જ ઉમેદવારો અને એવા જ કાર્યકરો હોય છે. આ અત્યંત ગંભીર બાબત છે. ભરૂચના કેસર કેસર અને સુરતના સણધારા તેમજ બનાસકાંઠાના ભાખરી ગામે પણ મતદારોએ એટલા માટે તો મતદાનનો બહિષ્કાર કર્યો, ભાઈ અમારા કામ નથી થતા, અમે મતદાન કરીને શું કરીશું? એક પ્રકારનું આ બહિષ્કારની જ વાત છે. અને બહિષ્કાર માત્ર ત્યાંની ઘણી બધી જગ્યાએ પણ થયો છે. આ એક આપણે વીડિયો જોઈએ કે જ્યાં મતદાન બહિષ્કાર કરવાની અપીલ કરવામાં આવી રહી છે અને શા માટે અપીલ કરવામાં આવી છે એ એ પણ સ્પષ્ટતા કે છે કે ભાઈ આ મતદાન બહિષ્કારની બહિષ્કારનું શા માટે અપીલ કરવામાં આવે છે એ પણ આપણે જોઈએ.
अच्छे अच्छे लोग यहाँ है जो आपकी हर रीत से मदद करने के लिए तैयार है, लेकिन उसके लिए हमको भी एक इरादा करना पड़ेगा।
એનો વીડિયો પણ વાયરલ થયેલો છે.
भाजपा सरकार हो कि कांग्रेस सरकार हो, हमको किसी से डरने की जरूरत नहीं है। और जो है हमारे भाइयों ने जो है एक इंतज़ाम जो है अपने एरिया के मुसलमानों के लिए ये भी किया है कि भाई जिसको अगर अजमेर शरीफ की ज़ियारत करनी हो, अजमेर जाना हो, तो उनके लिए सारी बसों की व्यवस्था भी की गई है। वो अपने अपने नाम, अपने आधार कार्ड लेकर यहाँ आए और जो है इनको लिखा दे, जो लोग जिनकी जिम्मेदारी जिनको दी गई है वो ये सारे काम भी आपके कर देंगे। आपको आना जाना, हज़रत ख्वाजा गरीब नवाज रहमतुल्लाह अलैह की मज़ार के हम दीदार करके आएंगे, हम अपनी दुनिया में मस्त रहेंगे, हमको वोट से कोई लेना देना नहीं है। है हम में से किसी को वोट से कोई लेना देना नहीं है। हम वोट नहीं देंगे भाई, हम नेकी के काम में चले जाएंगे, हमको इस दिन हाजिर ही नहीं रहना है। ठीक है, अगर किसी को कोई भी कुछ सवाल हो, कुछ पूछना हो तो बापू हमारे साथ है। किसी को कोई भी तकलीफ हो, हर दिन, अभी नहीं इलेक्शन खत्म हो जाएगा तो भी ये बापू जो है दरबार है, और दरबार और मुसलमानों का जन्मों जन्म का रिश्ता है। ये सारी बातें हम लोग भी सब जानते ही है। ठीक है, तो बोलो एक साथ मेरे साथ कि हम सब वोट का बहिष्कार करेंगे और इस दावत को आगे तक चलाएंगे। दावत चलेगी तो बात आगे तक पहुंचेगी। किसी के ऊपर भी कोई जुल्म होता हो, किसी को कुछ तकलीफ हो तो अजहर भाई को आके बताए। बापू हमारे साथ है, सरफराज भाई है कि अगर छोटी मोटी जो भी आपकी तकलीफें होगी उसको दूर करने की पूरी दिलो जान से हम कोशिश करेंगे। यहाँ मकसद जो है सिर्फ खाना नहीं है, खाना खा के हमको इस बात को भूल नहीं जाना है, लेकिन इस बात को आगे चलाना है। उसके लिए इरादे हमारे मजबूत होने चाहिए। हमको न भाजपा से लेना है, न कांग्रेस से कुछ लेना देना है, न आम आदमी पार्टी से कुछ लेना देना है। हमको हमारा देखना है, हमारे परिवार का देखना है, हमारे जो है हमारा पूरा एरिया जो है उसका देखना है। तो उसके लिए हम सब जो है इस बात को आगे चलाए। मेरी खास आप सबसे गुजारिश है, हाथ जोड़कर विनती है कि इसको यहाँ भूल ना जाए। ये आज हजार लोग नजर आ रहे हैं, ये पचास हजार तक बात पहुंचनी चाहिए। पूरे एरिया में हमारे एक लाख से ऊपर के जो है वोट है, एक लाख में से कम से कम हम इतना तो कर सकते हैं कि हमारे जो टच के लोग हैं, हमारे साथ रहने वाले, उनको तो हम बोल सकते हैं, समझा सकते हैं कि भाई वोट दे के कुछ फायदा नहीं है, अपना वोट मत दो किसी को, बस यही हमारी जीत है। बाकी हमको जीतने के लिए कुछ करने की जरूरत नहीं है। ठीक है, मैं गुजारिश करूंगा कि अनिरुद्ध सिंह बापू से।
मौलाना भी आ रहे हैं, देखो हमारे मौलाना साहब जो है वो आपको कुछ कहेंगे। और मैं दिल से शुक्रिया करता हूँ अनिरुद्ध बापू का कि हमारे बीच में यहाँ आए। अनिरुद्ध बापू जो जिनको सब जानते होंगे, ये लिबड़ा के मशहूर है। ठीक है भाई बापू, हाँ? मौलाना साहब आए हैं हमारे। अभी मौलाना साहब भी देखो आपसे कुछ गुजारिश करेंगे। वालेकुम अस्सलाम।
તો આ રીતે મતદાન ન કરવા માટે અપીલ પણ કરવામાં આવે છે. પચાસ હજાર લોકો, એક લાખ એક લાખ મતદારોમાંથી પચાસ લાખ પચાસ હજાર મતદારો મતદાન ન કરો એવી અપીલ કરવામાં આવે છે. તો આ બધામાં સવાલ એ ઊભો થાય છે કે કે શા માટે મતદાન કરવા ન કરવા માટેની અપીલો કરવામાં આવે છે? એ મતદાનમાં જે ગોલમાલ થાય છે એનાથી ફાયદો કોને થઈ રહ્યો છે એ આજે સૌથી મોટો સવાલ છે. અને એટલા માટે આપણે ચૂંટણી પંચને પણ સવાલ કરીએ છીએ કે આ મતદાનમાં જે ગુજરાતમાં જે ગોલમાલ થઈ છે એમાં ફાયદો કોને થયો છે તમે શોધી કાઢો. કલોલમાં જ્યાં ચાલીસ ટકા મતદાન થતું હતું ત્યાં બેતાલીસ બ્યાસી ટકા મતદાન કઈ રીતે થયું? પાંચ વાગ્યા સુધી ચાલીસ ટકા મતદાન હતું. તપાસ કરો. ઘણા બધા બૂથ એવા છે કે જ્યાં ચાર વાગ્યા સુધી જે મતદાન હતું એ ચાર વાગ્યા પછી એકાએક વધીને ડબલ થઈ ગયું છે. અનેક પુરાવા છે. ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ પણ થઈ છે. કેમ તપાસ નથી થતી એ સવાલ છે, મોટો સવાલ છે. આજે સૌથી મોટો સવાલ તો કોંગ્રેસ સામે ઊભો થઈ રહ્યો છે, કોંગ્રેસના નેતાઓ સામે થઈ રહ્યો છે. એની નીતિ સ્પષ્ટ નથી, નિયતિ સ્પષ્ટ નથી. કોંગ્રેસના રાજ્ય કક્ષાના નેતાની વાત છે. ઉમેદવારો તો બિચારા ફરિયાદ કરે છે, કંઈ પગલાં લેવાતા નથી. ગેનીબેન જેવા તો બહુ બહાદુર હોય છે, બહુ બહુ ભાગ્યે જ ઉમેદવાર છે કે જે પોતે પોતે હિંમતપૂર્વક કહે છે કે જો આ ગોલમાલ થઈ રહી છે. પરંતુ ખરેખર તો પક્ષે આ બધી વાતો કરવી જોઈએ, નહીં કે એક પેન ઉપર કમળનું ચિહ્ન મૂકવાથી તમે વાત કરો એનો કોઈ મતલબ નથી. કરો, આજે પણ હિંમત હોય તો આજે પણ ફરિયાદ કરો. અનેક પુરાવા તમારી સમક્ષ પડેલા છે. તમને લોકોએ પુરાવા મોકલેલા છે, કોંગ્રેસના નેતાઓને પુરાવા મોકલેલા છે. કરો ફરિયાદ ચૂંટણી પંચને અને ચૂંટણી પંચ ઉપર પ્રેશર વધારો કે કેમ પગલાં ન ભરાય. બસ આજે તો આટલું જ. અને હવે પછીની ચૂંટણી આપણે આશા રાખીએ કે એમાં ગોલમાલ ઓછી થાય, લોકો પોતાના મત વધારે વધારે મતદાન કરી શકે અને જે સંનિષ્ઠ ઉમેદવારો છે, જે લોકો માટે કામ કરવા માંગે છે એવા ઉમેદવારોને જીતાડે. સાઠ ટકા મતદાનના બદલે હવે પછી જ્યારે ચૂંટણી આવે તેમાં નેવું ટકા સુધી મતદાન થાય એ માટેના દરેક લોકો પ્રયાસ ન કરે તો આ જે ગોલમાલ કરનારાઓ છે એ કમસે કમ ત્યાં અટકી જાય. નેવું ટકા મતદાન થાય તો તો એની હિંમત નથી કે આ બધી ગોલમાલ કરે, કારણ કે ગોલમાલ કરવાની પછી હિંમત નથી રહેતી. એને ગોલમાલ કરે તો કેટલા મત નહીં કરે પછી જ્યારે નેવું ટકા સુધી મતદાન થાય ત્યારે. તો હવે જે આગામી જે ચૂંટણી આવવાની છે એમાં પણ આ ચૂંટણીમાંથી આ બોધપાઠ લોકોને મળી રહ્યો છે. અને આજે તો બસ આટલું જ, અને આવા અનેક મુદ્દાઓ સાથે આપણે મળતા રહીશું. તમને આ પ્રકારના કોઈ પણ જાતની મુશ્કેલી હોય, કોઈ પણ જાતનો તમે તમારો અવાજ રજૂ કરવા માંગતા હો તો સત્ય ડેને તમે જણાવી શકો છો. સત્ય ડે હંમેશા માટે સત્યની સાથે રહ્યું છે. અમારી કેટલીક મર્યાદાઓની વચ્ચે રહીને પણ અમે સત્ય રજૂ કરતા રહ્યા છીએ, કોઈથી ડર્યા વગર સત્ય રજૂ કરતા રહ્યા છીએ અને સત્ય ડે હંમેશને માટે સત્ય રજૂ કરતું રહેશે. તમારી વાત ભલે ગમે કોઈ કોઈ પણ ન સાંભળતું હોય તો પણ અમે રજૂ કરીશું. નીચે તમે કોમેન્ટ કરીને કહી શકો છો કે તમને શું મુશ્કેલી છે, કયા પ્રકારની ફરિયાદ છે, તમારા સંપર્ક નંબર સાથેની અમને કોમેન્ટ કરો અને આ ફરિયાદો, લોકોની જે ફરિયાદો છે એ વધારે લોકો સુધી પહોંચે એ માટે અમારા વિડીયોને હંમેશને માટે તમે બીજા લોકો સુધી પહોંચાડતા રહો. હંમેશને માટે જ્યારે પણ તમે વિડીયો જુઓ ત્યારે બીજાને પણ એ જ લિંક ફોરવર્ડ કરીને એમને કહો કે આ વિડીયો જુઓ, સત્ય હંમેશને માટે આમાં દેખાઈ રહ્યું છે અને આ સત્યની જે વાત છે એ સત્ય ડે હંમેશને માટે કહેતું રહેશે. બસ, નમસ્તે.